તો હા મિત્રો, અહીંથી આપણો બીજો વિડીયો ચાલુ થાય છે જે ગળધરા છે, ત્યાં ખોડિયારમાંનું મસ્ત ધામ છે. તો હું તમને ત્યાં જઈને બધું બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો આ પાંડીડીથી જવાય ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે. તો મિત્રો આપણે આવી ગયા છે એવી ગળધરા. ગળધરાનો તમને આખો વ્યૂ બતાવું, તમારા વ્લોગમાં આગળ બન્યા રહેજો. આ ઉપર ડેમ છે, આ માતાજી બિરાજમાન છે, આ નવું મંદિર છે અને હમણાં નીચે તમને પાણીની કાંઠે જૂનું મંદિર પણ બતાવું. આ અંદર આવતાનો થોડોક નજારો છે. આ સાઈડ મંદિર છે અને ઓલપા પાણી ઝરણા ઘોડે પડે ને આ જૂનું મંદિર છે, સૌથી જૂનું સ્થળો છે. ત્યાં હમણાં તમને બતાવું, પેલા નવા મંદિરના દર્શન કરાવું. આ રસ્તેથી જૂના સ્થળે જવાય અને અહીંયા નવું મંદિર છે. ગળધરા ટ્રસ્ટ દ્વારા અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, ખોડિયાર મંદિરના ટ્રસ્ટ દ્વારા. અને તમને હવે માતાજીના દર્શન કરાવું ઉપર. ગળધરા ખોડીયાર માતાજી, માતાજી બિરાજમાન છે, મસ્ત મુખારબિંદ છે. મંદિરની અંદર મસ્ત માતાજીની મૂર્તિ બિરાજમાન છે ખોડિયારમાં. અહીંયા ધૂણો છે, બાપુ બિરાજમાન છે. અહીંયા માતાજી ખોડિયાર માના પિતા અને વિશે બધું લખેલું છે, માતાજી કેવી રીતે પ્રગટ થયા, શું ઇતિહાસ છે. અને અહીંયા છે મહાદેવ, જય શિવ શંકર, જય ભોળાનાથ. અહીંથી તમને માતાજીના જૂના થડાના દર્શન કરાવું. આ રસ્તામાં રમકડાની એવું વેચાય, મસ્ત ટેડી બિયર ને દિલ ને. આગળ પણ જૂનો થડો છે ને ત્યાં મસ્ત વાતાવરણ છે. થડાના દર્શન કરાવું. પોર આ ઝાડવું હળગતું તમે આવે ને તેરે પોર. અને અહીંયા માતાજીના તમને હું દર્શન કરાવું. અહીંયા મસ્ત પાણી આલ્યું જાય. હા, આ બધું પોર નહોતું સરખું, નવું કરી નાખ્યું. માતાજીના દર્શન કરાવું. પ્રાગટ્ય સ્થાન ખોડિયારમાં. અહીંયા આવો ને એટલે આ બોર્ડ ખાસ વાંચી લેવાનું. અહીં બધી સૂચના લખેલી છે ટ્રસ્ટ ગળધરા મંદિર દ્વારા.
ઝરણાનો મસ્ત નજારો. તો ગળધરાનો ઇતિહાસ મિત્રો એવો છે કે માં ખોડિયારમાં છે ને મગર ઉપર અહીંથી જ બિરાજમાન થયા. જ્યારે એના ભાઈને આટું અમર કટોરો લેવા ગયા ને માતાજી, ત્યારે આ પાણી છે ને એવી લોકવાયકા છે કે આ પાણી જે પડે ને એની અંદર સાત ખાટલાનું વાણ નાખ્યું છતાં એનું તળિયું ન આવ્યું. માતાજી ત્યાંથી આવતા હતા ને એને પગમાં ઠેસ વાગી, એટલે માતાજી ત્યાંથી મગર ઉપર બિરાજમાન થયા અને તળની ઉપર આવ્યા, એટલે અહીં માતાજી બિરાજમાન છે ગળધરા ધારી ખોડિયારમાં. અહીંયા માણસો સિક્કા સોંટાડે છે.
આપણો પેલા જ તે ઓલો કઈ
સોંટી ગયો સિક્કો. હા, અહીંયા નગરા સિક્કા સોંટાડેલા છે. બધા ઘા કરી કરીને સોંટાડે છે. પાણી પડે છે ડુંગરના ભેડામાંથી.
તાર છોટે છોટે
તો આ સિક્કો સોંટાડવામાં સોંટાડવામાં લપટ્યો, અડધો ગારામાં, અડધો ખાદડમાં, અડધો પાણીમાં. કાં કેમ થાય ના લોકેશન
પેલો ગારો વાગ્યો નથી ને કોણી એલા હે.
મસ્ત છે ને? ડુંગરાના મોટા વિશાળ ભેડા છે આ બાજુ. તો હાય મિત્રો, જો તમને મારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.